આન કરતા ત્યાં ના આવ્યા હોત તો સારું. પણ આજે પરમાત્મા જે પ્રેરણા કરી રહ્યું છે અને એના માધ્યમથી અમે જે કંઈ ચાલી રહ્યા છીએ અને ખોટું નહીં કરતા હોય તો પરમાત્મા હાલવા દે છે. બાકી જેથી મેં ખોટું કરવાનો ઈરાદો આવ્યો ને તેથી આ ઠાકરને કીધેલું છે કે મારા કારણે તારું નામ ખરાબ થાય એની કરતા એની એક ક્ષણે આપણું અહીંયા આપણે પૂર્ણ વિરામ કરી દઈએ, જેથી કરી તારું નામ ખરાબ ના થાય. બીજું કે જે કોઈ આયા છો, આજે અહીં ઘણા એવા બેઠા છે કે મારું મન એવું કહે છે કે છેલ્લા ત્રણ મહિનેથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મોકો મળ્યો છે. છે કે નહીં? ખાલી ચાર જણા હાથ ઊંચા કરી દો એટલે બધા આવી ગયા છે ને? બોલો કે પરમાત્મા તમે અહીં આવી ગયા, તમે આયા નથી, એની મરજી ને એની અરજી પાકી હે ને તારે તમે અહીં આયા છો. પણ થોડીક જાગૃતતા લાવવાની, બીજા અંધશ્રદ્ધા ફેલાવવાનું, હું સારું કામ કરું છું એ નથી. તમને બે હાથમાં બે વસ્તુ છે, તમારે કઈ સ્વીકારવી એ તમારા હાથમાં છે. બધે હું તો કહું એક એક વાર આંટો મારવા જ મારી આવવાનો. ક્યાં આપણા જીવને જે જગ્યામાં પગે લાગો અને આપણા રૂવાડા બેઠા થઈ જાય ને આપણા મનને શાંતિ થાય તો અહીંયા પરમાત્મા છે. આ એનો દાખલો છે. તમને એમ થાય કે હાલો હવે નીકળી જવી, અહીંયા એ જ છે. હું બીજા હારે હરખામણી નથી કરતો, પણ જે કઈ દેવસ્થાને જ્યાં છો તો એની આજુબાજુમાં કોઈ ફેરિયા બેઠા હશે, કોઈ એ મંદિરને લક્ષી વસ્તુ વેચાતી હશે. આ બસો મીટર રેન્જમાં તમને કોઈ ફૂલ વાળો બેઠો હોય તો બતાવો છે. છેલ્લે કઈ ના હોય વાટકો લઈને માગવા વાળા તો બેઠા હોય, એવો કોઈ એક ભટકાઈ બતાવો. તો અમારો ઉદ્દેશ્ય શું હોય છે? અને શું અહીં કોઈ નહીં આયા હોય ભાઈ? તો આ જગ્યામાંથી હજુ લગીનમાં કોઈનું પાકીટ કપાણું નથી. કારણ કે જો કદાચ કોકનું પાકીટ કાપી જાય ને, મારો ઠાકર એવું બોલે છે કે જો ઘરે પોકે એની પછી તો કદાચ ત્રણ ઘણા મૂકે તો જતો હું ના કરું. અસંખ્ય માણસો રોજ હું હશે, રોજ બસો પાંચસો માણસ અહીં અહીં હોતું હોય, તો હજુ લગીનમાં કોઈને ઝેરી જીવડું કોઈને કરડ્યું નથી. તો બીજું શું? તો પરમાત્મા ઘરનું છેલ્લું પેપર ચાલતું હોય અને કદાચ પરમાત્મા છેલ્લી કસોટી કરવા બેઠો હોય અને એક પ્રયાસ છેલ્લો કર્યો ને એમાંથી કદાચ બે પેઢી રાજ કરે એવા લેખ લખાવાના હોય તો હું કામ નબળી વાતો કરી હોય ભાઈ? કોઈને આગળ રોઈ જવાથી કોઈ નાખી જશે? કોઈના લીધેલા કોઈ જતા કરશે? તો હું કામ ભટકો છો? કર્મ કરવા જાઓ, જે કઈ બસો પાંચસો નો નોકરી ધંધો મળે કે પરમાત્માને કોક મારા દીકરા મોટા કરી શકું, મારી દીકરીઓ મોટી કરી શકું, એટલું બાવડે બળ આવે અને એના સંસ્કાર આપજે ને કાલે એ ભણી ગણી કંઈક મોટા બનશે. એટલે રાત ગમે એટલી મોટી હોય, હવાર પડ્યા વના રહેતું નથી બરાબર. બસ આપણને વિશ્વાસ નથી. નાના જોરાય શું થશે? શું થાય? કોઈ તમારા દુઃખમાં ભાગ કરી લેશે? કોઈ બતાવો કોઈના દુઃખમાં ભાગ કર્યો. આ તમારા ઘરે પાંચ પચીસ લાખ રૂપિયા પડ્યા હોય તો એમ માગશું આપી દેશો તમે? તમે કોણ બાપુ આવા જ નીકળે. તાય તેમ હવારથી હાથ લગીને માગવા આવો એ ના કંટાળે કે કોક દી તો દર્શન કરવા આવો, રોજ એવું માગવા આવો કે કે ના કે? પણ આ સૃષ્ટિની સર્જન કરવા વાળો પરમાત્મા છે અને આપણે બધા એ પરમાત્માના બગીચાના ફૂલ છે. કોઈ દાડો જો આપણો વિશ્વાસ મજબૂત હોય તો એ બગીચાનો ફૂલ પરમાત્મા કરમાવા દે ખરો. પણ આપણે ભગવાનને મૂકી મારી જવાના પગ ચાલવા દોડે, શું થશે? એટલે આ ક્યારે ના કરો. તમારા હૃદયમાં ભાવ હોય.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો.